સૌરાષ્ટ્રની ખૂબ જ પ્રસિદ્ધ જગ્યા સત્તાધાર જગ્યા અને મહંત વિજય બાપુનો વિવાદ દિવસે ને દિવસે વધી રહ્યો છે. કેટલાક સાધુ સંતો મહંતો વિવાદ શાંત પાડવાના પ્રયાસો કરી રહ્યા છે, તો કેટલાક વ્યક્તિઓ હજુ પણ સત્તાધાર જગ્યા અને મહંત વિજયદાસ બાપુ સામે ગંભીર આરોપો મૂકી રહ્યા છે. તે વચ્ચે સૌરાષ્ટ્રમાં અમરેલી જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ અને સાવરકુંડલા વિસ્તારના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતની એન્ટ્રી થતા રાજકારણ છે એ ગરમાયું છે. પ્રતાપ દુધાત દ્વારા મહંત વિજયદાસ બાપુ સામે લાગેલા આરોપ મુદ્દે અમિત શાહને પત્ર લખવામાં આવ્યો છે. તેમણે કહ્યું છે કે વિજયદાસ બાપુ સામે લાગેલા આરોપો પાયાવિહોણા છે. આ સાથે જ ગૃહમંત્રી અમિત શાહને પત્ર લખતા રાજકારણ ગરમાઈ ગયું છે. પ્રતાપ દુધાત દેશના ગૃહમંત્રી અમિત શાહને પત્ર લખી જણાવ્યું છે કે ગુજરાત ધાર્મિકતા સ્થાનેથી લાગણીઓથી જોડાયેલું રાજ્ય છે અને સંતોની ભૂમિ છે, ત્યારે સત્તાધાર એક આસ્થાનું કેન્દ્ર બિંદુ સમાન છે. તેમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રના સત્તાધાર સાથે અમરેલી જિલ્લાની જનતા ધાર્મિકતાની લાગણી સાથે જોડાયેલી છે, ત્યારે સત્તાધારનું નામ બદનામ થાય ત્યારે દરેક સમાજના લોકોની લાગણી છે એ દુભાય છે. સત્તાધારમાં ધાર્મિકતાની સાથે સેવાકીય પ્રવૃત્તિઓ પણ થઈ રહી છે. આ સાથે જ આદિ અનાદિ કાળથી સનાતન ધર્મ એ લોકોમાં આસ્થા સ્થાન ધરાવે છે અને સનાતન ધર્મ સાથે જોડાયેલો બહોળો સમાજ છે, ત્યારે મહંત વિજયદાસ બાપુ પર પાયા વિહોણા અને કોઈ પણ પુરાવા વગર ખોટા આરોપો મૂકીને મહંત વિજયદાસ બાપુ અને સનાતન ધર્મનું અપમાન કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. આ સાથે જ પત્રમાં વધુમાં તેમણે લખ્યું છે, સમગ્ર ઘટનાની સામે સીબીઆઈ તપાસ કરવામાં આવે તો અન્ય લોકો પણ આવા સનાતન ધર્મને જાળવી રાખનાર સંતો મહંતો સામે આવું ખોટું કૃત્ય કરતા અટકે, જેથી આ બાબતે કાયદાકીય અને સીબીઆઈની તપાસ કરવા સનાતન ધર્મની સાથેની આસ્થાને લાગણી છે જોડાયેલી રહે, ત્યારે સીબીઆઈની માંગ કરી દીધી છે. અને આ સાથે જ અમિત શાહને પણ તેમને પત્ર લખ્યો છે. આ પત્ર છે એ સોશિયલ મીડિયા પર પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ખેર, દિવસે ને દિવસે સત્તાધારનો વિવાદ છે એ વધારે વકરી રહ્યો છે અને એવામાં હવે અલગ અલગ ટર્ન પણ જોવા મળી રહ્યા છે. ત્યારે આ સમગ્ર મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. ફરી મળીશું નવી ખબરો સાથે, ત્યાર સુધી મને એટલે કે સૌમ્યાને આપજો રજા. નમસ્કાર.